વરસાદ આવે ને તો હીરો હિરોઈન ફિલ્મ में રોમાન્ટિક કરે, ગીત ગાન, નાચ ગાના ગાય ને આમ નામ ગુમરા કરે. પણ આપણે એવું નહીં કરવું. વરસાદ આવે એટલે આપણે જીવડા આવે પાકાવાળા, એટલે પકડાઈ ગયો, પકડાઈ ગયો, પકડાઈ ગયો. સૈયારા તું તો બદલા નહીં હૈ, સૈયારા તું તો બદલા નહીં. રામ રામ.
રામ રામ, રામ રામ. બોલો, બોલો દાદા.
કોંભો.
કોંભો? હું દાદા?
કોંભો.
હું?
કોંભો.
કોંભો? દાદા.
હા.
એક વૈજ્ઞાનિકે લગ્ન કર્યા.
હા.
ખાલી ઈ જાણવા હાટુ કે લગ્ન શું છે?
લગ્ન શું છે?
હવે ઈ વૈજ્ઞાનિક ઈ ભૂલી ગયો કે વિજ્ઞાન શું છે?
ઈ તો કરવાના જ છે.
બોલો, આ અને સમજવું જ ના.
હાલો.
હલો.
બોલો, કોણ?
હું બેંકમાંથી બોલું છું. તમારા ખાતામાં ભૂલમાં 1 લાખ રૂપિયા ટ્રાન્સફર થઈ ગયા છે, ચેક કરો તો.
હા, જો.
बड़ा हरामी हो बेटा।
હાલો.
હા દાદા.
આમાં તો 20,000 જ પડ્યા ને.
20,000 પડ્યા ને દાદા?
હા.
એમાંથી 10,000 મારા ખાતામાં ટ્રાન્સફર કરી દો. તમે જે ઉછીના લઈ ગયા હતા ને, એ મને પાછા આપી દો, મારે ખરીદી કરવા જવું છે.
હા. ભલે, આ તો હાલ ને. હા ભાઈ.
હા દાદા.
આ માવાની મારે આદત મટતી જ નથી.
દાદા, લગ્ન કરી લ્યો. એલઆઈસી પણ તમે પૂછી પૂછીને ખાઓ તો જ.
તો કરાવી દો ને.
બોલો.
એટલે દાદા, શું થાય?
હા, બહુ હૃદયમાં દુખે.
હૃદયમાં દુખે આમાં?
હા.
એવું ચેક કરી લો. ઊંડો શ્વાસ લે. વધારે દુખતો હોય એવું લાગે દાદા.
બહુ દુખે.
સોનોગ્રાફી કરવી પડશે.
સોનોગ્રાફી?
હા.
સોનોગ્રાફી નો ભાવ કેટલો છે? લોકલ નો કરી નાખો ને.
એ દાદા.
હા, હા.
હો. આવો આવો, ક્યાં?
બોલો.
ક્યાં જાઓ?
હું રિયાઈ ને જાઉં.
અરે દાદા, રિહામણે તો બાયું જાય, એને આપણે પોણી લાવ્યા ને.
હા.
તે ઈ જઈએ કે આપણે થોડું જવાનું છે.
અરે પણ હું તો ઘર જમાઈ છું. હા ભાઈ.
બોલો બોલો દાદા.
હું આખી ઉંમર કામ કરી કરીને ગડ્ડો થઈ ગયો.
ઓહ.
પણ કાંઈ વધતું જ નથી.
પણ તો દાદા, તમને પિતૃ નડતું હોવું જોઈએ.
હા, મને એમ લાગે છે ભગત દાદા નડતા હશે.
જોરાવો દાદા, જોરાવો.
હવે મને સમજ में આવ્યો.
दादा।
હા.
आपका जीवन में कभी बंदी आई?
મારા જીવન में બંદી આવી, ઘણી આવી. પણ બે કેમ એવી છે, બીજી કેવા એવી નથી.
બે કયો દાદા.
બે બંદી એવી છે, એક તો નોટબંધી આવી.
હા.
ને એક વેપાર में બંદી આવી, હવે તૂટી ગયા અમે.
હા ભાઈ.
હા દાદા.
ભગત દાદા હતા ને,
હા,
એ ભણવા જતા ને,
હા,
એના બાપા હતા ને, પેટ માથે પાટા મારી મારીને ભણવા મોકલતા, તારે અહીંયા સુધી પહોંચ્યા.
હા હા, પણ દાદા, તમારે કાંઈક ભૂલ પડતી છે. પેટ ઉપર પાટા માર્યા ન હોય, પેટ ઉપર પાટા બાંધી બાંધીને અહીંયા ભણાવ્યા હોય.
એ આમે છે અમારે એટલે એના હારે કઈ વધારે નહીં તો પણ હવે હું એટલો જોયું એ હું કહું, મેં જોયું ને એ હું કહું, બીજો નજર ને જોયું એ નહીં કહું.
દાદા, દાદા, તમે આમ કાયદા વિશે શું જાણો?
થોડું થોડું જાણી કામ.
આપણે કાયદો હાથમાં લઈએ છીએ?
હાથમાં કાયદો લઈ છે કે નહીં લઈ છે.
તો દાદા, પોલીસ વાળા હાથમાં કાયદો લેતા છે?
એ લેતા છે, એ ન લે.
નેતા?
નેતા લે, નેતા એ નહીં લે. વૈજ્ઞાનિક તો ને જૂના સમયમાં,
હમ
તમને ન ખબર હોય, જૂનો વૈજ્ઞાનિક.
હા હા, એનું નામ દાદા?
નામ નેલ્સન મંડેલા.
હા,
કાયદો કાયદાનું કામ કરે.
એવું સમીકરણ આપેલું.
સમીકરણ.